Swaminarayan સંપ્રદાયથી આખી દુનિયા પ્રભાવિત થાય છે. તેનું સૌથી મોટું કારણ સંપ્રદાયમાં રહેલા હરિભક્તોની મહાનતા છે.
વિશ્વાસ નથી થતો તો સાંભળો Swaminarayan ભગવાનના મહાન સ્ત્રી ભક્ત ગઢપુર નિવાસી જીવુબાની કહાની.
ગઢપુરના દરબાર એભલ ખાચરના મોટા દીકરી એટલે જીવુબા. નાનપણથી ઘણા સમજુ અને મુમુક્ષુ બુદ્ધિવાળા, જેમને ભગવાન સિવાય બીજી કોઈ ચીજમાં કોઈ રુચિ નહીં.
નાનપણમાં ભગવાનની ભક્તિ ખૂબ કરી, પરંતુ જ્યારે યુવા અવસ્થા આવી ત્યારે પિતા એભલ ખાચરે તેમના લગ્ન કરાવવાનું નક્કી કર્યું.
પરંતુ જીવુબાને લગ્ન કરવાના હતા. તેઓને આ જીવન સાંખ્યયોગ પાડી પ્રભુ ભક્તિમાં લીન રહેવું હતું, પરંતુ સમાજ શું કહેશે તેમ વિચારી પિતાએ તેની મંજૂરી ન આપી.
અંતે જીવુબાના લગ્ન કુંડળ ગામના રહેવાસી હાથિયા પટગીર સાથે કરાવવામાં આવ્યા. હાથિયા પટગીરનું આખું પરિવાર પણ Swaminarayan ભગવાનના આશ્રિત હતા.
લગ્ન કરીને કુંડળ આવ્યા બાદ લગ્નની પહેલી જ રાત્રે જીવુબા શ્રીજી મહારાજને કરગરીને પ્રાર્થના કરે છે કે હે મહારાજ, મારે આ જીવન સાંખ્ય યોગ પાડીને આપની ભક્તિ કરવી છે.
હે પ્રભુ, આ સંસાર મારા માટે ઝેર સમાન છે. મારે આ સંસાર વ્યવહારના બંધનમાં નથી બંધાવું. મહારાજ, રક્ષા કરો પ્રભુ, રક્ષા કરો.
આટલું તેઓ કહે છે એટલામાં ઓરડામાં હાથિયા પટગીર પ્રવેશ કરે છે. લગ્નની પહેલી જ રાત્રે તેઓ જેવા જીવુબાની પાસે જવાની કોશિશ કરે છે કે તરત તેમને જીવુબાની જગ્યાએ વિશાળકાય નાગરણના દર્શન થાય છે.
વિશાળકાય નાગણને જોઈને હાથિયા પટગીર એકદમ ગભરાઈ જાય છે અને દોડીને તેમની માતાના ઓરડામાં જાય છે.
માતાને કહે છે કે માતા, તમે મારા લગ્ન કોની સાથે કરાવી દીધા? આ કોઈ સામાન્ય સ્ત્રી નથી, એ તો કોઈ જોગમાયા છે કાં તો કોઈ દૈવી શક્તિ છે.
બીજા દિવસે સવારે હાથિયા પટગીરની માતાએ જીવુબાને પોતાની પાસે બોલાવ્યા અને જીવુબાએ તેમને બધી વાત કરી કે તેઓને આ સંસાર ઝેર સમાન લાગે છે, તેમને આ જીવન પ્રભુ ભક્તિ કરવી છે.
હાથિયા પટગીરના માતા જીવુબાની વાત સમજી ગયા અને જીવુબાને મંજૂરી આપી અને પુત્ર હાથિયા પટગીરને પણ પૂછ્યું ત્યારે હાથિયા પટગીરે પણ સમજણ દેખાડી અને મંજૂરી આપી.
અને પછી જીવુબાને મંજૂરી પત્ર લખીને ગઢપુર મોકલ્યા અને પછી જીવુબાએ આ જીવન પ્રભુ ભક્તિ કરીને પોતાનું જીવન ભગવાન Swaminarayan ને સમર્પિત કર્યું.
અને ભક્તો, જીવુબા ત્યાર પછી મોટીબા તરીકે સત્સંગમાં ઓળખાય છે.
આવા મહાન સ્ત્રી ભક્ત મોટીબાને શત શત વંદન.